ગાંધીનગર જિલ્લામાં ભારે વરસાદ વચ્ચે વન વિભાગ અને ફાયર વિભાગની સરાહનીય કામગીરી. ગુજરાતમાં ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે ગાંધીનગર જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. આ વરસાદને કારણે સરગાસણ ને તારાપુર વચ્ચેના મુખ્ય માર્ગ પર એક વિશાળ વૃક્ષ ધરાશયી થયું હતું. આ ઘટનાને લીધે વાહન વ્યવહાર અવરોધાયો હતો ને માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અંગેની જાણ થતાં જ વન વિભાગ અને ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગ અને ફાયર વિભાગની સંયુક્ત ટીમે યુદ્ધના ધોરણે રસ્તા પરથી વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરી હતી. આ કામગીરી દરમિયાન તેમણે ભારે વરસાદ અને પવનની વિપરીત પરિસ્થિતિઓનો સામનો કર્યો હતો. બંને વિભાગના કર્મચારીઓની સમયસર અને સરાહનીય કામગીરીને લીધે રસ્તા ઝડપથી ખુલ્લો થઈ શક્યો હતો. આ ઘટનાને પગલે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ તંત્રની સતર્કતાથી પરિસ્થિતિ પર કાબૂ મેળવી શકાયો હતો. આ ઘટનાએ ચોમાસા દરમિયાન રસ્તાઓ પર સલામતીની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો છે. તંત્ર દ્વારા આગામી સમયમાં આવા બનાવોને અટકાવવા માટે જર્જરિત વૃક્ષોનું નિરીક્ષણ અને નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી શક્યતા છે. સ્થાનિક નાગરિકોએ વન વિભાગ અને ફાયર વિભાગની આ ઝડપી ને સરાહનીય કામગીરીને બિરદાવી હતી અને તેમની આ મહેનત બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રકારની આપત્તિ વ્યવસ્થાપન કામગીરી ભવિષ્યમાં પણ તંત્ર માટે એક દાખલારૂપ બની રહેશે.